હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે મરચાંનું શાક બનાવશું. જ્યારે બહુ લીલોતરી શાક ન આવતા હોય ત્યારે આપણને એમ થાય કે શું બનાવશું, તો આપણે જે મોરા મરચાં હોય એ લઈ લેવાના છે અને એક ટમેટું આ રીતે ખમણ કરી લેવાનું છે. અને આ મોરા મરચાં આ રીતે સુધારી અને મીઠું હળદર નાખી અને બાફી લીધા છે. એટલે કે મીઠું હળદર નાખીને થોડી વાર સેજ પાણી નાખીને ચડવા દેવાના. આ એક ચમચો તેલ લઈ લીધું છે. આમાં પણ સેજ ઓછું હશે તો ચાલશે. જીરું, થોડીક રાઈ નાખશું અને થોડુંક જીરું નાખશું અને હિંગ અને હળદર નાખી અને પછી આપણે ટમેટું ખમણેલું છે એ ટમેટું આપણે વઘારી દઈશું. જરાક મીઠું નાખશું, કારણ કે આપણે મરચાં સેજ બાફવા મૂક્યા હતા ત્યારે એમાં પણ નાખેલું છે, એટલે થોડુંક જ નાખશું. એક ચમચી મરચું નાખશું, જરાક હળદર નાખશું અને ધાણા જીરું નાખશું. ગરમ મસાલો નાખશું. અડધી ચમચી જેટલી ખાંડ નાખશું અને આ લોટ ચણાનો થોડોક આડો અવળો ગરમ કરી એટલે શેકી લીધો છે, એટલે એકદમ સરસ એમાંથી સુગંધ આવવા માંડે એટલે ગેસ બંધ કરી દેવાનો. એ લોટ પણ આની અંદર આપણે એડ કરી દઈશું અને આ મરચાં પણ એડ કરી દઈશું. અને આ આપણું જે ખાટા અથાણાનો રસો હોય એ એક ચમચી નાખશું એટલે આ શાક એકદમ ટેસ્ટી બનશે. હવે આપણે આ બધું સરસ હલાવી લેશું. આ અથાણાની જે વાટકી છે એમાં સહેજ પાણી નાખી અને પછી બધું આપણે આની અંદર એડ કરી દઈશું. આવી રીતે થોડી વાર હલાવશું અને પછી આપણે સર્વ કરીશું. આ આપણું મરચાંનું શાક રેડી થઈ ગયું છે, તો હવે આપણે સર્વ કરશું. આ મરચાંનું શાક અને આજે અમે આજે દૂધી ચણાની દાળનું શાક બનાવ્યું છે, તો એ પણ સર્વ કરશું. અત્યારે કોથમરી બહુ નથી આવતી એટલે અમે નથી નાખતા. હવે આ દૂધી ચણાની દાળનું શાક, મરચાંનું શાક, ભાત, ભાખરી અને આ દહીં, તો આ ડીશ ખાવાની તો એકદમ મજા આવી જાય. તો દહીં, દૂધી ચણાની દાળનું શાક અને મરચાંનું શાક, ભાત, ભાખરી. તો આ અમારી રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂર બતાવજો અને જો તમને ગમી હોય તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને અમે શનિવારે લાઈવ એક રેસીપી લઈને આવવાના છીએ, તો જોજો બધા.